અત્યારના આ ફાસ્ટ યુગમાં સમયસર ઊંઘ ન આવવી આ પ્રશ્નો વધતા જાય છે અને અનિદ્રા નામનો રોગ કહી શકાય છે. એટલે સમયસર જો તમને ઊંઘ ન આવે અને મોડે સુધી જાગવું પડે અને મોડે સુધી સૂવું પડે એટલે આપણું શરીર અનેક રોગોનું ભોગ બને છે. તો આજે મારે તમને એ જણાવવાનું છે કે ખરેખર એવી કઈ વસ્તુઓનું આપણે સેવન કરશું જેનાથી આપણને સારી અને ઘસઘસાટ ઊંઘ આવી જાય છે અને આપણે ઊંઘની જો દવાઓ લેતા હશું તો એ પણ ધીરે ધીરે બંધ થઈ જશે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, એક મેલાટોનિન નામનું હોર્મોન્સ છે, એ ઊંઘ લાવવા માટે મદદરૂપ થાય છે આપણને. એ ખરેખર એક્ટિવ થાય તો જ તમને ઘસઘસાટ ઊંઘ આવે. તો મેલાટોનિન નામના હોર્મોન્સને એક્ટિવ કરવા માટે જ્યારે તમે સાંજે સૂવાની તૈયારી કરતા હોય ત્યારે રૂમમાં અંધારું રાખવાનું છે. જો તમે નાઇટ લેમ્પ હેવી પ્રકાશ આપતા હશે એવા રાખશો તો તમને ઘસઘસાટ ઊંઘ આવવામાં વિક્ષેપ ઊભો થશે. એટલે રાત્રે તમારે અંધારું કરીને સૂવાનું છે, જેનાથી મેલાટોનિન નામનું હોર્મોન્સ એક્ટિવ થશે અને તમને સરસ ઊંઘ આવી જશે. હવે આ વાત તો સમજ્યા, પરંતુ આપણે ખાવા પીવા વિશે વાત કરીએ તો આપણે પહેલાંના જમાનામાં સવારનું શિરામણ દહીં સાથે થતું અને સાંજનું વાળું દૂધ સાથે થતું. એનું કારણ શું છે કે સવારે દહીં સાથે તમે શિરામણ કરો એટલે પેટના રોગો ન થાય અને આખો દિવસ તમારો સરસ મજાનો પસાર થાય, અને સાંજનું વાળું દૂધ સાથે કરો એટલે તમને ઘસઘસાટ ઊંઘ આવી જાય અને તમારે ઊંઘ લાવવા માટે કાંઈ પણ મથામણ કરવી ન પડે. એટલે તમારે પ્રથમ ક્રમાંકે હું દૂધ વિશે વાત કરીશ કે સાંજના સમયે દૂધ પીવાની ટેવ પાડજો, જેનાથી તમને ઘસઘસાટ ઊંઘ આવી શકે છે અને ઊંઘ લાવવા માટે દૂધ તમારી મદદ કરી શકે છે. બીજા નંબરે હું તમને વાત કરીશ કે તમારે લોકોએ કેળા ખાવા જોઈએ. કેળા પણ એક એવું ફ્રૂટ છે કે તમને ઊંઘ લાવવામાં મદદરૂપ થઈ શકે છે. ત્રીજા નંબરે હું તમને વાત કરીશ અખરોટ, પિસ્તા અને બદામ. આ ત્રણ ડ્રાયફ્રૂટ એવા છે કે જે તમારા શરીરને હેલ્ધી રાખે છે, નિરોગીતા આપે છે, અનેક પોષક તત્વોનું ઘર ગણી શકાય છે અને સારી અને ઘસઘસાટ ઊંઘ લાવવા માટે તમારી મદદ કરે છે. ચોથા નંબરે હું તમને વાત કરીશ રીંગણાનું શાક. રીંગણાનું શાક ખરેખર તો શિયાળામાં લોકો બહુ જ ખાતા હોય છે અને શિયાળાનું એ મુખ્ય શાક ગણી શકાય છે, પરંતુ રીંગણાનું શાક તમે ખાશો તો પણ તમને સારી ઊંઘ લાવવા માટે રીંગણાનું શાક તમારી મદદ કરે છે. પાંચમા નંબરે હું તમને વાત કરીશ ભાત. અમુક લોકોને દાળ ભાત દરરોજ ખાવા જોતા હોય છે, અમુક લોકોને પુલાવ ખાવા જોતા હોય છે, પરંતુ ભાતનું સેવન તમે લોકો કરશો તો પણ તમને ભાત છે તે ઘસઘસાટ ઊંઘ લાવવા માટે તમારી મદદ કરી શકે છે. સાતમા નંબરે હું તમને વાત કરીશ કીવી. આ કીવી પણ એક એવું સરસ મજાનું ફ્રૂટ છે જે તમને સારી ઊંઘ લાવવા માટે તમારી મદદ કરી શકે છે. આઠમા નંબરે હું તમને વાત કરવા માગું છું ડેરી પ્રોડક્ટો વિશે કે ડેરી પ્રોડક્ટનું પણ તમે સમયાંતરે માપસર સેવન કરશો તો તમને ઊંઘ લાવવા માટે ડેરી પ્રોડક્ટ તમારી મદદ કરી શકે છે. આ સાથે અમુક એવી ઘરેલું ટિપ્સ પણ આપવા માગું છું જે તમને ઊંઘ લાવવા માટે મદદરૂપ થઈ શકે છે. સાંજે તમે સૂવાની તૈયારી કરતા હોય અને તમારા બેડરૂમમાં સૂવા માટે જતા હોય એ પહેલાં નવશેકા ગરમ પાણીથી હાથ પગ મોઢું ધોઈને સૂવાની તૈયારી કરવાની છે, જેનાથી તમારો થાક ઉતરી જશે, તમારા મસલ્સ રિલેક્સેશન અનુભવશે અને તમને ઘસઘસાટ ઊંઘ સરળતાથી આવી જાય છે. આ ઉપરાંત ભોજનની વાત કરું તો સાંજના સમયે અમુક ભોજન તમારે અવોઇડ કરવાનું છે, જેમ કે તીખું, તળેલું, આથાવાળું, spicy, junk food, fast food, વધારે મરી મસાલા, આ પ્રકારના ભોજન તમારે સાંજના સમયે બને એટલા અવોઇડ કરવાના છે. સાંજના સમયે તમારે સાદું અને સરસ મજાનું પચી જાય એ પ્રકારનું ભોજન કરશો એટલે તમને ઘસઘસાટ ઊંઘ આવી જશે. તમારે કોઈ અન્ય દવાઓની મદદ નહીં લેવી પડે અને તમારું શરીર નિરોગી જીવન જીવી શકશે. આ ઉપરાંત જો અમુક લોકોને છતાં પણ ઊંઘ નથી આવતી, આ બધા પ્રયોગ કરવા છતાં પણ જે લોકોને ઊંઘ ન આવતી હોય એ લોકો સાંજે પીપરી મૂળના ચૂર્ણનું સેવન કરી શકે છે અને પાણી સાથે પણ લઈ શકાય છે. તો પીપરી મૂળનું ચૂર્ણનું સેવન સાંજે સૂતી વખતે અડધી અથવા પોણી ચમચીનું સેવન કરશો તો તમને સરસ મજાની ઊંઘ આવી જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.